નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ, અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો હતો. ખાસ કરીને જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. ભારે વરસાદના કારણે અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા હતા. એવા ઘણા ગામડાઓ છે જે સંપર્ક વિહોણા પણ બન્યા છે. માત્ર ઘેડ પંથકના જ બાવીસ જેટલા ગામ સંપર્ક વિહોણા છે. આ ગામડાઓને જોડતા રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ દુર્ઘટના કેવી રીતે થઈ? ઉત્તર પ્રદેશના હાથરસમાં થયેલી દુર્ઘટના અંગે એટાના એસએસપી રાજેશ સિંહે કહ્યું છે કે ભોલે બાબાનો સત્સંગ પૂરો થયો ત્યારે વાતાવરણમાં ખૂબ જ ભેજ હતો, જેથી લોકો બહાર નીકળતા નાસભાગ મચી હતી. પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે સત્સંગ પછી ભક્તો બાબાના પગની ધૂળ લેવા દોડ્યા હતા. ભીડને કાબૂમાં લેવા માટે વોટર કેનનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. લોકો દોડ્યા અને એકબીજા ઉપર પડવા લાગ્યા. કચડાઈ જવાથી અનેક લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈનો પીધા બાદ મોત, હાર્ટ એટેકની આશંકા. સુરતના હજીરામાં આવેલી એલ એન્ડ ટી કંપનીમાં કામ કરતા આડત્રીસ વર્ષીય હરિચંદન રાજ બંસીને સવારે છાતીમાં બળતરા ઉપડી હતી, જેથી તેણે પોતાના રૂમ પાર્ટનર પાસે ઈનો મંગાવ્યો અને પીધો. ઈનો પીધા બાદ કોઈ રાહત ના મળી, જેથી તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. જોકે હોસ્પિટલ પહોંચતા પહેલાં જ યુવક બેભાન થઈ ગયો હતો. બાદમાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈને છોડવામાં નહીં આવે તો યોગી આદિત્યનાથે જણાવ્યું છે. યુપીના હાથરસમાં સત્સંગ દરમિયાન થયેલી દુર્ઘટનાને લઈને સીએમ યોગીએ ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. તેમણે કહ્યું છે કે આ ઘટના માટે જવાબદાર કોઈ પણ હોય તેને બક્ષવામાં આવશે નહીં. ડીજીપી અને મુખ્ય સચિવ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘટનાની તપાસ માટે કમિશનરની એક ટીમ બનાવવામાં આવી હતી, જે ચોવીસ કલાકમાં રિપોર્ટ સોંપશે. સીએમ યોગીએ હાથરસ ગયા હતા અને પીડિત પરિવારોને મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે જોવા મળ્યા છે. રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવેલા નિવેદનને લઈને હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપ દ્વારા કોંગ્રેસ કાર્યાલયોમાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગાંધીનગર સેક્ટર નંબર બાવીસ ખાતે કોંગ્રેસના કાર્યાલયે વિરોધ કરવા ગયેલા ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા હતા. જોકે પોલીસ વચ્ચે ઊભા રહીને મોટા ઘર્ષણને ટાળી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસની દુર્ઘટનાનું કારણ સામે આવ્યું છે. હાથરસ દુર્ઘટનાનું કારણ સામે આવ્યું છે. એસડીએમ એ તપાસ રિપોર્ટ ડીએમને સોંપ્યો છે, જેમાં બાબાના ગાર્ડે લોકોને ધક્કો માર્યો હોવાનું સામે આવ્યું છે.
રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે બે લાખથી વધુ લોકોની ભીડ હતી. બાબા બહાર આવ્યા ત્યારે તેમના પગની ધૂળ એકઠી કરવા માટે નાસભાગ મચી ગઈ હતી. બાબાના સિક્યુરિટી ગાર્ડે લોકોને ધક્કા માર્યા હતા. ત્યારબાદ ગાર્ડ અને ભક્ત વચ્ચે ઝપાઝપી થઈ અને અંતે નાસભાગ મચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યોગી હાથરસ પહોંચ્યા છે, ઘાયલોને મળ્યા છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં ભોલે બાબાના સત્સંગમાં નાસભાગના કારણે એકસો ને બાવીસ લોકોના મોત થયા છે, અનેક લોકો ઘાયલ થયા છે. ત્યારબાદ સીએમ યોગી હાથરસ પહોંચી ગયા હતા. તેમણે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ હાથરસ જિલ્લા હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેઓ ઘાયલ થયેલા લોકોને મળ્યા અને તેમના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી. અગાઉ તેમણે કહ્યું કે જવાબદાર ગમે તે હોય, કોઈને છોડવામાં નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ દુર્ઘટનામાં સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી છે. યુપીના હાથરસમાં સત્સંગ દરમિયાન થયેલી નાસભાગમાં એકસો ને બાવીસ લોકોએ જીવ ગુમાવ્યા અને સેંકડો લોકો ઘાયલ થયા છે. આ અકસ્માતને લઈને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી છે. અરજીમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની દેખરેખ હેઠળ પાંચ સભ્યોની નિષ્ણાત સમિતિ દ્વારા તપાસ કરવાની વિનંતી કરવામાં આવી છે. આ ઘટના પર યુપી સરકાર પાસે સ્ટેટસ રિપોર્ટ પણ મંગાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી જીઓ અને એરટેલના રિચાર્જમાં ભાવમાં વધારો થયો છે. જીઓ અને એરટેલના રિચાર્જ પચીસ ટકા મોંઘા થઈ ગયા છે. બંને કંપનીઓએ સત્યાવીસ અને અઠ્યાવીસ જૂને ટેરિફ રેટમાં વધારો કરવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ વધેલી કિંમતો ગઈકાલથી લાગુ થઈ ગઈ છે. જીઓને બસો ને ઓગણચાલીસનો પ્લાન દોઢ જીબી મળે છે, અઠ્યાવીસ દિવસનો હોય છે, જેમાં સાઠ રૂપિયા વધીને બસો ને નવ્વાણુંનો થયો છે. જ્યારે એરટેલનો બસો ને નવ્વાણું રૂપિયાનો પ્લાન જે અઠ્યાવીસ દિવસનો હતો તે પચાસ રૂપિયા વધીને ત્રણસો ને ઓગણપચાસ થયો છે. જ્યારે વોડાફોને પણ ભાવ વધારો ચાર તારીખથી લાગુ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે બે મકાન ધરાશાયી, એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી વરસી રહેલા ભારે વરસાદના પગલે જર્જરિત મકાનો ઉપર જોખમ વધી ગયું છે. ભવાની વડ વિસ્તારમાં વહેલી સવારે બે મકાન ધરાશાયી થતાં આસપાસના રહીશોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જ્યારે એક કાર અને બાઇકને નુકસાન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુર અંગે પીએમ મોદીએ આપ્યો છે જવાબ. રાજ્યસભામાં સંબોધન દરમિયાન પીએમ મોદી મણિપુર વિશે બોલ્યા હતા. તેમણે કહ્યું છે કે સરકાર મણિપુરમાં સ્થિતિ સામાન્ય બનાવવાનો પ્રયાસ કરી રહી છે. અગિયાર હજારથી વધુ એફઆઈઆર, પાંચસોથી વધુની ધરપકડ કરવામાં આવી છે. ત્યાં હિંસક ઘટનાઓ સતત વધી રહી ઘટી રહી છે. ગૃહમંત્રી ઘણા દિવસો ત્યાં રહ્યા. આપણે મણિપુરનો સામાજિક ઇતિહાસ પણ ધ્યાનમાં રાખવો જોઈએ.
બળતામાં ઘી હોમવાનું કામ ન કરવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી સામે આવી છે. ગુજરાત એટીએસ દ્વારા કચ્છમાંથી ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે. શંકાસ્પદ ગતિવિધિઓના કારણે આ ચારેય લોકોની અટકાયત થઈ છે. હાલ તેમની પૂછપરછ થઈ રહી છે. આ ચારેય વ્યક્તિ પાકિસ્તાન સાથે સંપર્કમાં હોવાના કારણે તેમની અટકાયત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શિક્ષકોની બમ્પર ભરતી, ટેટ વન ટેટ ટુના ઉમેદવારોનું આંદોલન સફળ થયું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં કાયમી શિક્ષકોની ભરતીનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કુલ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર ભરતી માટે જાહેર કરાશે તેવા સમાચાર મળી રહ્યા છે, જે અંગે રાજ્ય સરકાર સત્તાવાર જાહેરાત કરશે. ટૂંક સમયમાં આ માટે નવું નોટિફિકેશન પ્રસિદ્ધ થઈ શકે છે. આ સિવાય અન્ય માધ્યમોની ભરતીનો નિર્ણય પણ લેવાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.